SmartyPantsKidsZone.
ચતુર વાંદરો અને મગર. એક નદીમાં મગર રહેતો હતો. નદીના કિનારે જાંબુના ઝાડ હતા. તેના પર એક વાંદરો રહેતો હતો. વાંદરો રોજ મીઠા જાંબુ ખાતો અને મજા કરતો. નદીમાં રહેલો મગર તે જોયા કરતો. તે એક દિવસ વાંદરા પાસે આવ્યો ને વાંદરાએ એને જાંબુ આપ્યા. મગરને જાંબુ ખાતા ન આવડે એટલે વાંદરાએ તેને જાંબુ ખાતા શીખડાવ્યું. મગર રોજ આવવા લાગ્યો ને વાંદરો એને જાંબુ આપતો. એક દિવસ મગર મગરી માટે જાંબુ ઘરે લઈ ગયો.
Uh-oh.
મગરીએ મગરને કહ્યું, આ જાંબુ આટલા મીઠા છે તો જાંબુ ખાનારા વાંદરાનું કાળજું કેટલું મીઠું હશે?
What?
મને ગમે તેમ કરો ને વાંદરાનું કાળજું લાવી આપો. મગરે ના પાડી છતાં મગરીએ તો હઠ પકડી એટલે ન છૂટકે મગર વાંદરા પાસે ગયો. મગરે વાંદરાને પોતાના ઘરે જમવા આવવા માટે વિનંતી કરી. વાંદરાએ ભાઈબંધીને કારણે હા પાડી, પણ વાંદરાને તો પાણીમાં તરતા ન આવડે એટલે મગરે વાંદરાને પોતાની પીઠ પર બેસાડી દીધો. રસ્તામાં મગરે બધી વાત કરી એટલે વાંદરો બધી વાત સમજી ગયો. વાંદરાને તરત જ એક યુક્તિ સૂઝી. તેણે કહ્યું, અરે મિત્ર, આટલી જ વાત હતી? તારે મને પહેલાં કહેવું જોઈતું તું. હું તો મારું કાળજું ઝાડ ઉપર મૂકીને રાખું છું.
What?
હવે ચાલો પાછા ઝાડ ઉપર રાખેલું મારું કાળજું પાછું લઈ આવીએ. મગર તો વાંદરાની વાત માનીને પાછો ફર્યો. ઝાડ આવતા વાંદરો છલાંગ મારીને ઝાડ ઉપર ચડી ગયો. હવે વાંદરાને હાંસ થઈ અને તેણે મગરને કહ્યું, મૂરખ, કાળજું તે કોઈ ઝાડ ઉપર રાખતું હશે? મેં તો છટકી જવા માટે આ યુક્તિ કરી હતી. આજથી આપણા બંનેની દોસ્તી ખતમ. જા, હવે કદી આ જાંબુના ઝાડ નીચે આવતો નહીં. મગર પછતાઈને પાછો ફરી ગયો. વાર્તાની શીખ. આ વાર્તાથી આપણને એ બોધ મળે છે કે મુસીબતમાં ક્યારેય ગભરાવું ન જોઈએ. ધીરજ અને ચતુરાઈપૂર્વક કામ કરવાથી સફળતા મળે જ છે.
અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.